ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે ફરીવાર માર્ચ 2024 બોર્ડની એક્ઝામ માટે, બરાબર, ધોરણ 10ની તૈયારીના ભાગરૂપે આપની સમક્ષ આજે હાજર થયો છું. તો આપણે 26 ગુણ કેવી રીતે લાવવા એની વાત આપણે કરવાની છે મિત્રો, અને એના લેક્ચર પણ આપણે ગોઠવવાના છીએ. તો 26 ગુણ જે ગણિત વિષયમાં, બરાબર, જે બાળકો એવું સમજે છે કે ભાઈ ગણિત અઘરો વિષય છે, પણ એને પાસ થવા માટે 26 ગુણ કેવી રીતે લાવવા, તો એની વાત આપણે કરવાની છે, બરાબર. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. મુઠ્ઠી में कुछ सपने लेकर भरकर जेबों में आशाएं, दिल में है अरमान यही, आओ कुछ कर जाए कुछ कर जाए। सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे, कब तक रोकोगे। તો મિત્રો, આપણે ગણિતમાં પાસ થવું ખૂબ સરળ છે મિત્રો. હવે 26 ગુણ કેવી રીતે લાવવા મિત્રો આપણે, બરાબર. સારું મિત્રો, આજનો આપણો પોઈન્ટ છે 26 ગુણ કેવી રીતે લાવવા. એટલે ટૂંકમાં આપણે પહેલાં ધ્યેય નક્કી કરી લઈએ કે ભાઈ 26 ગુણ લાવવા છે તો કેવી રીતે લાવવા. જે બાળકો ગણિતમાં પોતાને નબળા સમજે, વાસ્તવમાં નબળા નથી, પરંતુ તો એને આપણે એનું મન છે એ મજબૂત થાય એ માટેનો આ પહેલો પ્રયત્ન છે આ લેક્ચરમાં. તો પહેલાં તો આપણે 26 ગુણનો પ્રારંભ કઈ રીતે કરીશું કે ભાઈ પહેલાં 4 ગુણની કામગીરી કરી નાખીએ. એમાં 4 ગુણ છે એ ખાસ મિત્રો થેલ્સનો પ્રમેય, થેલ્સનો પ્રમેય અથવા તો એક પ્રતિપ્રમેય પણ છે, બરાબર, પ્રતિપ્રમેય. ઓકે, તો મિત્રો એ ખાસ આપણે થેલ્સનો પ્રમેય અથવા પ્રતિપ પ્રમેય એ પણ આપણે કરી શકીએ. પછી મિત્રો તો 4 ગુણ એ મળી શકે. પછી 3 ગુણ કયા મળશે મિત્રો? વર્તુળના 2 પ્રમેય કરવા પડશે મિત્રો. વર્તુળના મિત્રો ખાસ સમજી લો, જો થેલ્સના પ્રમેયમાં આપણે એનું વાક્ય પણ યાદ રાખી લેવાનું છે, અથવા તો પ્રતિપ પ્રમેય અથવા વર્તુળના બે પ્રમેય પણ આપણે 3 ગુણમાં તૈયાર કરી નાખવાના છે, બરાબર. ત્રિજ્યાની સ્પર્શક લંબ હોય છે અને બે સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. આ પ્રમેય પણ બે તૈયાર કરી નાખવા, જેથી એના 3 ગુણ તમને મળી શકે છે. ઓકે મિત્રો, સારું. ત્યાર પછી કયો આપણે એકમ લઈએ જેથી કરી આપણે ફાયદો થાય એમ છે મિત્રો? ખાસ સમજી લો, 14 ગુણ છે એ આંકડાશાસ્ત્રના છે મિત્રો. 14 ગુણ આંકડાશાસ્ત્ર. રેડી મિત્રો? તો આંકડાશાસ્ત્રમાં પણ બરાબર આપણે સંપૂર્ણ તૈયારી કરાવવાના છીએ લેક્ચરમાં. 4 ગુણનો પ્રમેય, 3 ગુણના બંને વર્તુળના પ્રમેય, 14 ગુણનો આંકડાશાસ્ત્ર જે બરાબર હું દાખલા એ આપણે તૈયારી કરાવશું તમારી સમક્ષ. તો આંકડાશાસ્ત્ર 14 ગુણનું તૈયાર કરી નાખીએ. પછી આપણે 10 ગુણનું છે મિત્રો, ખાસ 10 ગુણનું સંભાવના પ્રકરણ એક આપણે તૈયાર કરી નાખીએ, સંભાવના, બરાબર, સંભાવના. તો એ સરસ થઈ જાય ભાઈ સંભાવના. ઓકે, સારું મિત્રો, એ ખરું કે આંકડાશાસ્ત્ર 14 ગુણનું આપણે તૈયાર કરીએ તો કઈ 14 ગુણ તમને જો સંપૂર્ણ પરફેક્ટ તૈયાર કર્યું તો ઓકે, પણ ઘણીવાર એ વધઘટ થતી હોય તો આપણે જો અહીંયા 24, 14 ને 10 કેટલા, 24 ને 3 27 ને 4 31 ગુણે પહોંચ્યા. પણ આપણે એવું તો નહીં સમજવાનું કે ભાઈ જે મેં તૈયારી કરી છે તો એ બધાય ગુણ મને મળી શકે. પણ હા, આપણે એટલું ખરું કે ક્યાંક દાખલામાં થોડુંક ટ્વિસ્ટેડ આવે તો આપણે થોડાક વધારે ગુણની પણ તૈયારી રાખીશું. તો એ માટે એક 08 ગુણનું પ્રકરણ છે, બરાબર, 8 ગુણ, અને એ પણ તમને મજા પડશે. સમાંતર શ્રેણી, સમાંતર. રેડી મિત્રો? અને પછી મિત્રો ખાસ તકેદારી રાખીએ, જે પ્રકરણ તમને મજા પડે એવું છે, 6 ગુણનું પ્રકરણ યામ ભૂમિતિ. રેડી મિત્રો? તો આ તો છે. પછી બહુપદી પ્રકરણ છે તમારે બીજું પ્રકરણ, હા, એ પણ તમે થોડુંક નજરમાં લઈ લો. બહુપદી પ્રકરણ છે એના કેટલા 6 ગુણ છે બહુપદી.
બહુપદીઓ, બરોબર? જો મિત્રો, આ વધારે આપણે એટલે એડ કરી રાખ્યા છે કે ભાઈ બહુપદી શા માટે મેં લીધું? કારણ કે એમાં બે બીજનો સરવાળા આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં હે આલ્ફા, બરાબર? એટલે એટલા માટે એ જરૂરી છે કે ભાઈ આલ્ફા વત્તા બીટા છે, તમારે શું સૂત્ર આવે કે ભાઈ માઇનસ બીના છેદમાં એ, તમને આવડે એવું છે, બરાબર છે? તો એ ખાસ આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા ભાઈ? સીના છેદમાં એ. તો આવા સૂત્ર આની અંદર સમાયેલા છે. યામ ભૂમિતિમાં પણ અંતરસૂત્ર બહુ સરસ મજાનું છે. તો મિત્રો, આ તમારી સામે પહેલાં સરળતા ખાતર કઈ રીતે આપણે પાસ થવું, તો પહેલાં આપણો ધ્યેય એક નક્કી હોવો જોઈએ. ધ્યેય નક્કી હોય અને ધ્યેયની વળગી રહેવાનું છે, બરાબર? તો કેવી રીતે વળગી રહીશું ભાઈ? કે પહેલાં 4 ગુણનો મારે પ્રમેય થઈ ગયો છે થેલ્સનો, તો આજે જ જાગી અને એ પ્રમેય તૈયાર કરવાનો. અને હું પણ આ પ્રમાણે તૈયારી કરાવીશ મિત્રો. ટાઇટલ પણ આપીશ કે ભાઈ એસએસસી બોર્ડ પરીક્ષામાં 26 ગુણ કેવી રીતે, તો એ માટેના આપણે લેક્ચર મારા ટૂંક સમયમાં, બરાબર, ટૂંક સમય નહીં પણ હવે આપણે રેગ્યુલર મળતા જ રહીશું. આ પહેલું લેક્ચર છે જ, બરાબર? કેવી રીતે ગણિતમાં પાસ થવું એના માટેનું લેક્ચર છે. એ રીતે સ્ટાન્ડર્ડ ગણિતવાળા માટે પણ આપણે એના લેક્ચર આપણે ફાળવીશું, બરાબર? જેથી કરીને સંપૂર્ણ તૈયારી થઈ શકે. સારું બાળકો, તો આ રીતે તમારી સામે બરાબર ગુણનું છે મેં ફાળવણી તમારી સામે પાસ કઈ રીતે થવું. જો ટોટલ કેટલું થાય જોઈ લો ભાઈ. આ કેટલા થયા? 14 ને 10 24 ને 3 27 ને 4 31, બરાબર? 31 ને 8 કેટલા થયા? 39 ને 6 45 ને 6, તો 51 ગુણ છે એ તમારી સમક્ષ, બરાબર? એ કેટલાક પ્રશ્નો એવા આવી શકે આમાં જે થોડા ટ્વિસ્ટ હોય, તો ક્યાંક એ ગુણમાં વધઘટ થતાં આપણે 26 ગુણ આરામથી આવી જાય. પણ હા, એ ખરું, પણ તમારો જે ધ્યેય છે એ 4 ગુણનો મારે પ્રમેય થઈ જવો જોઈએ, વર્તુળના 2 પ્રમેય થવા જોઈએ, 14 ગુણનું આંકડાશાસ્ત્ર છે હું સંપૂર્ણ એ પ્રકરણના જે દાખલા ટેક્સ્ટબુક આધારિત છે એના ઉદાહરણ પણ જોઈ લઉં, એવો એક ટાર્ગેટ હોવો જોઈએ. સંભાવનાના 10 ગુણ છે, પણ માત્ર એક જ સ્વાધ્યાય છે, કેવું સરસ, 10 ગુણ છે, માત્ર એક સ્વાધ્યાય છે, તો તેના ઉદાહરણ પણ જોઈ લો. અને મારી ચેનલમાં એના મેં દાખલા પણ બહુ સરસ મજાના પત્તાવાળા દાખલા છે, મેં તો એ એક પ્રેક્ટિકલ સાથે, બરાબર, પત્તા તમને દેખાડીને એ મેં દાખલા સમજાવ્યા છે, બરાબર? Manish Vinzuda યુટ્યુબ ચેનલમાં જઈ તમે એ દાખલાની મેં ગયા વર્ષે પણ આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી જે એસએસસી બોર્ડની એક્ઝામ હતી તો એમાં કુલ 85-90 ગુણનું પૂછાયેલું અને છાપાવાળાએ પણ એ નોંધ લીધેલી. તો આ વર્ષે પણ આપણે એવી જ તૈયારી તમારી સમક્ષ કરવાના છે મિત્રો. સમાંતર શ્રેણી, તો એ પણ સરસ બહુ ઇઝી પ્રકરણ છે, જેમાં ખાસ તો એનમો પદ, બરાબર, એ એન બરાબર a plus n minus 1 into d એવા સૂત્ર આપણે, બરાબર, ઉપયોગ કરી શકીએ.
પછી સરવાળાનું સૂત્ર. તો એવી કેટલીક બાબતો છે તમારી સમક્ષ, બરાબર મિત્રો, એ ખાસ ધ્યાન રાખીશું. આંકડાશાસ્ત્રમાં તો આપણે શું કરવાનું છે? મધ્યક, મધ્યસ્થ, બહુલક, બરાબર, એની માસ્ટરી હોવી જોઈએ, બરાબર. આંકડાશાસ્ત્રમાં બીજું આ સૂત્ર Z is equal to 3m minus 2x bar. જો આ સૂત્ર તો આવડી જ જવું જોઈએ, બરાબર. આજે તમે તમારી બુક છે એમાં નોંધ કરી લો કે ભાઈ મારે આ સૂત્ર કમ્પ્લીટ થઈ જવું જોઈએ, મારે આ પ્રમેય તૈયાર થઈ જવો જોઈએ, વર્તુળના બંને પ્રમેય આજે, બરાબર. જેમ ધ્યેય તમારો નક્કી હોય અને ધ્યેયને વળગી રહ્યો એટલે કોઈ પણ સફળતા એ તમારાથી દૂર હોતી નથી. આંકડાશાસ્ત્ર, પછી સંભાવના, પછી સમાંતર શ્રેણી, હે કેવું સરસ સમાંતર શ્રેણી, પછી યામ ભૂમિતિ. યામ ભૂમિતિમાં અંતરસૂત્ર આવશે સરસ મજાનું. તો તમને એમ થાય કે અંતરસૂત્ર કેવું આવું, કે ભાઈ અંતરસૂત્રના દાખલા, ભાઈ અંતરસૂત્ર આની ઉપર જઈએ તો કે ભાઈ ધારો કે બે બિંદુ પીક્યુનો વર્ગ બરાબર x1 minus x2 એનો વર્ગ y1 minus y2 એનો વર્ગ, બરાબર. આ યામ ભૂમિતિમાં તમે આ સૂત્ર તો તમને જોવા મળશે જ મોટા ભાગે. ચેલેન્જ MH Vinzuda challenge મિત્રો, આ સૂત્રનો દાખલો જોવા મળશે, અંતરસૂત્ર કહેવાય, રેડી. અને બીજું એક સૂત્ર મધ્યબિંદુના એમ, મધ્યબિંદુના એમ શોધવા હોય તો બહુ સરસ મજાનું. આમ જો મધ્યબિંદુ એમ બરાબર x1 plus x2 એના છેદમાં 2 y1 plus y2 એના છેદમાં 2. જો આ સૂત્ર તો બંને આવડવા જ પડશે, બરાબર. તો કે ભાઈ યામ ભૂમિતિમાં આ બંને સૂત્ર તમને આવડી જવા જોઈએ, ઓકે. તો આ સૂત્ર ક્લિયર થઈ જાય, યામ ભૂમિતિ એટલે કામ થઈ જાય. પછી બહુપદીમાં મેં તમને કીધું તો ભાઈ આ સૂત્ર આમાં, બરાબર. પછી આપણે એક સિમ્પલ સાદું સૂત્ર પણ મારે એ ચેનલમાં જે બકાબાડા કાના, બરાબર, બહુપદીના માટે મેં એક સિમ્પલ ટ્રીક આપી છે, તો એ ચેનલમાં જઈ Manish Vinzuda યુટ્યુબ ચેનલ છે, એમાં બક્કાબાડા કાના એવું સિમ્પલ સાદું ઇક્વેશન મેં બનાવ્યું છે, જેથી આ તમામ સૂત્રો તમને આવડી જાય. તો એ પણ સરળ પડે. યામ ભૂમિતિ સમાંતર શ્રેણીમાં ભાઈ કયું સૂત્ર? તો કે ભાઈ એ એન બરાબર a plus n minus 1 into d. પછી એસ એન હોય તો ભાઈ કઈ રીતે કરશો? એસ એન બરાબર એનના છેદમાં 2 2a plus n minus 1 into d. કેવું સરળ હે ભાઈ. આ તો સમાંતર શ્રેણીના. પછી ટૂંકું સૂત્ર પણ આવે, એસ એન બરાબર એનના છેદમાં 2 એ વત્તા એલ, બરાબર. તો એવી રીતે આપણે એ સૂત્ર પણ કરી શકીએ. સંભાવના તો સિમ્પલ સાદું સૂત્ર છે, આપ સૌને ખ્યાલ છે કે ભાઈ સંભાવના કોઈ ઘટના હોય સંભાવના, તો એનું શું કરાય? પી ઓફ એ કહી દો, કોઈ ઘટના એ છે તો કે ભાઈ ઘટના એ ઉદ્ભવવા માટેના પરિણામોની, બરાબર, ઘટના એ ઉદ્ભવવા માટેના પરિણામોની સંખ્યા અને છેદમાં તમારે શું આવશે? કુલ પરિણામોની સંખ્યા, કુલ. આ એક અને માત્ર એક સૂત્ર છે જે સંભાવનામાં ખૂબ ઉપયોગી બની રહેવાનું છે. બીજું એક આ સૂત્ર મિત્રો ખાસ સંભાવનાના આપશે એમને ખ્યાલ છે કે ભાઈ ઘટના એ અને પૂરક ઘટના P of A P of A bar બરાબર 1. કેવું સરળ હે મિત્રો? આ વાત આપણે એક ધ્યાન રાખીશું. પછી કે ભાઈ કોઈ ઘટના છે, જે સંભાવના છે, કાં એનો જવાબ શું આવશે ભાઈ? 0 આવે, કાં 0થી મોટો આવશે, કાં સંભાવનાનો જવાબ કેટલો આવે? 1 આવે, કાં એક આવે, કાં 1થી નાનો આવે. તો આ પણ બરાબર, કોઈ પણ ઘટનાની સંભાવના 0 કે તેથી વધુ અને 1 કે તેથી ઓછી હોય છે. આનો મિનિંગ એ થાય. ઓકે મિત્રો, તો આવા બધા કેટલાક અને આપણે આંકડાશાસ્ત્રના સૂત્રો જોવાના છે. મધ્યકનું સૂત્ર શું આવે, બરાબર, બહુલક ઝેડનું સૂત્ર શું આવે, મધ્યસ્થનું. એટલે આ સૂત્ર છે આપણે તૈયાર થઈ જવા જોઈશે મિત્રો, એટલે એ તકેદારી આપણે રાખવાની છે. તો સંભાવનાના એટલા સૂત્રો થયા, સમાંતર શ્રેણીમાં થઈ ગયા, યામ ભૂમિતિમાં આ રીતે છે, બરાબર. પછી યામ ભૂમિતિનું ગુણોત્તરમાં વિભાજન કરે તો એનું પણ સૂત્ર આપણે ત્યારે એ પ્રકરણ જે ક્રમમાં લેવાના છીએ તો ત્યારે આપણે જોવાના છીએ. આંકડાશાસ્ત્રમાં કયા સૂત્ર આવશે ભાઈ? કે ભાઈ આંકડાશાસ્ત્રમાં મધ્યક છે, બરાબર. મધ્યક બરાબર, મધ્યક હોય તો એને શું કહેવાય? મધ્યક, આ પદ વિચલન સિગ્મા એફઆઈ યુઆઈ ગુણ્યા એચ, બરાબર. A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો તમે આ રીતે પણ યુઆઈ, જ્યાં યુઆઈ, જો આ પણ એ પૂછાય છે, જ્યાં UI is equal to XI minus A છેદમાં એચ. આ પદ વિચલનની રીત માટેનું સૂત્ર છે, બરાબર. તો એ પણ આપણે કરી શકો. પછી X bar is equal to sigma FI XI છેદમાં સિગ્મા એફઆઈ, આ પણ સૂત્રનો ઉપયોગ કરી શકો. પછી એક ધારેલા મધ્યકનું સૂત્ર પણ આવે છે, એમાં સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ એ પ્લસ, એમાં બરાબર વર્ગ લંબાઈ સમાન હશે નહીં, બરાબર. આ વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે જ એ લાગુ પાડવામાં આવશે. પછી આપણે ભાઈ ધારો કે ઝેડ, બહુલક Z, Z is equal to L plus, બરાબર, F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2, બરાબર? અથવા તમે આને મોટો કૌંસ કરી નાખો તો પણ ચાલે, ગુણ્યા એચ, બરાબર? તો આ બહુલક ઝેડનું સૂત્ર થઈ જાય. મધ્યસ્થનું સૂત્ર પણ સરસ છે કે ભાઈ કઈ રીતે મધ્યસ્થનું સૂત્ર? એમ બરાબર L plus N by 2 minus C F છેદમાં એફ ગુણ્યા એચ, બરાબર? તો આવા સૂત્ર તમારી સમક્ષ મિત્રો. તો આપણે આ કઈ રીતે પાસ થવું એના માટેની આપણે વાત કરી અને કેટલા ગુણ થયા? આ ટોટલ કેટલા ગુણ થયા? 5 1, ઓકે. 7, 14 ને 7 21, 21 ને 10 31, 8 39, 6 45 ને 6, તો 51 ગુણ આપણે આ રીતે. એવી રીતે વિજ્ઞાનમાં પણ હું તમને, બરોબર, કઈ રીતે આ ગુણ છે એ મેળવી શકાય, બરોબર? બરોબર. ઘણા મિત્રોને આવો પ્રશ્ન હોય છે, ભાઈ 26 ગુણ જે લાવવા તો પહેલાં તો આપણો ટાર્ગેટ એ પણ આપણો હોવો જોઈએ અને સરસ આયોજનબદ્ધ, બરોબર, હાર્ડવર્ક સાથે સ્માર્ટ વર્ક કરો એટલે તમારા ધ્યેયની પ્રાપ્તિ થાય છે મિત્રો. તો આ રીતે આજે તમારી સમક્ષ કેવી રીતે 26 ગુણ લાવવા એ વાત આપણે કરી અને પાછા નવા લેક્ચરમાં આપણે મળશું. Thank you.